ભૂતિયા શિક્ષકના સંદેશ ન્યૂઝના અહેવાલની અસર થઈ. અમદાવાદમાં તેજસિંહ ભદોરિયાને બરતરફ કરવામાં આવશે. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ સ્કૂલ બોર્ડની કાર્યવાહી. શિક્ષક બાગે ફિરદોસ સ્કૂલમાં ઓગણીસો નેવુંથી ફરજ બજાવે છે. તેજસિંહ ભદોરિયા સત્યાવીસ જાન્યુઆરી બે હજાર બાવીસથી ગેરહાજર છે.
તેજસિંહ કપ્તાનસિંહ ભદોરિયા નેવું દિવસ કરતાં વધારે સમયથી બિન અધિકૃત ગેરહાજર છે. તેમના ઘરના સરનામે અને તેઓશ્રીને ઓફિસમાં, શાળામાં વારંવાર જાણ મૌખિક અને લેખિત કરવા છતાં પોતાના ફરજના સ્થળ પર હાજર થયેલ નથી. બિન અધિકૃત ગેરહાજર હોવાથી એમનું ડીમ્ડ રાજીનામું ગણવા માટેની કાર્યવાહી આજે પૂર્ણ કરવામાં આવેલ છે.